અંદર કાપી કા અને બહાર કા લે ભાઈ ચાલ કામ કર દે એમ ગયો ભાઈ નીકળ્યા વાહ સારું વાહ

जीगंज कड़क बजार मस्जिद कॉम्प्लेक्स का ये विस्तार है और व्यापारियों को लाखों का नुकसान हुआ है और कोई भी जाति कॉरपोरेशन की, की कोई सुविधा नहीं आई नहीं कोई पूछने आया नहीं सरकारी कोई आदमी पानी देने आया नहीं फ्रूट पैक देने आया कोई भी जाति यहाँ कोई पन कॉर्पोरेशन स्वतंत्र तो निष्पड़ गई है कॉरपोरेशन तरफ से कोई ना पूछने आया और ये बिहार के तमाम व्यापारियों को लाखों रुपए का नुकसान हुआ है। पहली बार छोड़ा भी नहीं था इतनी माहिती भी नहीं दी थी इधर कोई भी जात की जान ही नहीं, नहीं है और जानकर इसलो छोड़ दिया आगे क्या तैयारी है आपका आगे क्या आक्रोश रहेगा આગેના ફિરોજ આ વિસ્તાર નું નામ શું છે ને અહિયાં તમારી કેટલા રૂપિયા વેપારીઓને નુકસાન થયું છે ભાઈ નામ કડક કડક બજાર બજાર પાસે માર્કેટ છે આ છે અને એમાં લગભગ મારા હિસાબે કરોડોથી ઉપર લોકોને નુકસાન થયું છે અને અતિશય ગંદકી હમણાં હાલની પોઝિશનમાં તમે જોઈ શકો છો કે બહુ ખરાબ એટલે હવે એવી પોઝિશન થઈ ગઈ છે કે હવે બીમારીનો ઘર થાય અને રોગચાળો થાય એ પ્રમાણે હમણાં માહોલ છે અને બીજું કે તંત્ર તરફથી કોઈ એક રૂપિયાની સહાયને ઈવન એવું કે કોઈ જોવા બી નથી આવ્યું અને કોઈ પૂછવા બી નથી આવ્યું કે ભાઈ તમને ખાવા પીવાનું લાઈટનું કોઈ કોઈ જરૂરિયાત કોઈ એ લોકોની સદંતર આ લોકો નિષ્ફળ રહ્યા છે બધી જ વસ્તુમાં અને બીજું કહેવાનું મતલબ છે કે આ સરકારને હવે અમે કેવી રીતના ચલાવી લઈએ મેન સૌથી મોટો પ્રશ્ન આ છે કે આ લોકો બધાની બરોડાની આજુબાજુની જેટલી બી ગૌચરની ઇવન તમારે જે બધી આ લોકો કાસવાથી મોટા મોટા બિલ્ડરોને વેચી ખાધી છે તો હવે આનું શું સાહેબે કીધું કે સાફ સફાઈ ફાસ્ટમાં ફાસ્ટ હું તમને કડક બજારનું નું જીતો જાગતો તમને નમૂનો હાલ બતાડી દઉં છું આ પ્લેટફોર્મ આ મીડિયાના પ્લેટફોર્મના માધ્યમથી કે તમે ખાલી જોઈ શકો છો કે હાલની પોઝિશન શું છે તમે કરજો બે મિનિટ ખાલી આ જોઈ લો હવે તમે શું કેવા માંગશો કે આ સાફ સફાઈ થઈ ગઈ છે હવે આ રોગચાળો ફાટશે કે નહીં ફાટે હું તમને જ પ્રશ્ન કરું છું કે આ પોઝિશન જોઈ લો